નમસ્કાર પશુપાલક ભાઈઓ, આજે આપણે જસદણનું પ્રખ્યાત ભવાની ચાપ કટરની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા મિત્રો તમને અલગ અલગ વિવિધ પ્રકારના મોડલ જોવા મળશે, જેના દ્વારા આપણે મિત્રો પશુઓના ચારાનો બગાડ થતો અટકાવવા માટે અલગ અલગ મોડલ પ્રમાણે મિત્રો તમને લાઈવ વિડીયોમાં જોઈ શકો છો. હાજર સ્ટોકમાં ઘણા બધા મિત્રો ચાપ કટર છે. આમાં મિત્રો સરકાર દ્વારા અઢાર હજાર રૂપિયાની સબસિડી પણ મિત્રો આપવામાં આવે છે. આ મિત્રો તમે જોઈ રહ્યા છો તે મિત્રો બે ત્રણ પશુ માટે ઉપયોગી છે. જે આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે મિત્રો બે એચપીનું ચાપ કટર છે, જેમાં તમે મિત્રો પાંચથી સાત પશુ હોય તેના માટે ખૂબ જ જરૂરી છે. આગળ તમે જોઈ રહ્યા છો તે મિત્રો મોડલમાં બે એચપીની મોટર આવશે, ઘરઘંટી આવશે, તેમાં દળણું પણ દળી શકશો. તેમજ મિત્રો ટ્રેક્ટર માઉન્ટેડ ચાપ કટર પણ મળી રહેશે, જેમાં મિત્રો સરકાર દ્વારા ચોપન હજારથી પંચોતેર હજાર સુધીની સબસિડી એટલે કે પંચોતેર ટકા સબસિડી મિત્રો મળવાપાત્ર રહેશે. તેમજ વિવિધ પ્રકારના મોટા ચાપ કટર પણ મળી રહેશે. એકવાર અવશ્ય મુલાકાત લેશો. આભાર.